સિત્તેર થયા ભાઈ અરવિંદભાઈ. એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણ ઇઠોતેર થયા ભાઈ. ઓગણએંસી, એંસી, એક છ્યાસી, એક હજાર છ્યાસી, સિત્યાસી, સિત્યાસી,
હાલના બાદના આપણે જોઈ લો.
સિત્યાસી રૂપિયા લખજો ભાઈ એમાં. દસ હજાર.
એક હજાર સત્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાં ઝીણો દાણો.
હા, એમ ભાવ કરી દે હાલ. હા, એમ.
હાલો ભાઈ, કોણ દલાલ? તુલસી.
વલ્લભભાઈ ગોવિંદભાઈ પીપળિયા લાલ.
હાલો ભાઈ, આના પંચ્યાસી રૂપિયા. નેવાસી, નેવ, દેવ થયા, દેવ.
માલ સુપર.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, એક હજાર ને પંચાણું રૂપિયા લખજો ભાઈ.
એક હજાર ને પંચાણું રૂપિયા સુપરમાં ત્રણ નંબર.
બા એકાશી થયા ભાઈ. પાંચ, ત્રણ, પાંચ, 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 અડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર થયા ભાઈ. હિતાભાઈ બોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણ ઇઠોતેર થયા અરવિંદભાઈ. ઇઠોતેર, એક હજાર ને ઇઠોતેર રૂપિયા લખજો ભાઈ એમાં. અમર.
એક હજાર અઠ્યોતેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
હાલો ગંભીરસિંહભાઈ અડાળા. હા, હાલો સુપરમાં આવતા રહ્યો.
વાય.
કોણ દલાલ છે? ગજાનંદ.
ગજાનન ગજાનન.
હાલો ભાઈ, પારસ સહજાનંદ.
હાલો અક્ષયભાઈ. હાલો રામાણી. ટીના ટીના બેંક સામે.
રામણે અગિયારસો. રાજુભાઈ આપણે છપ્પન, અઠાવન, સિત્તેર થયા, એકોતેર, એસી, એકાસી, પંચ્યાસી, છ્યાસી, એક હજાર ને છ્યાસી રૂપિયા.
એસી પંચ્યાસી. એ અક્ષય.
એક હજાર ને છ્યાસી રૂપિયા સફેદ બી ટુ.
હાલો હાલો હિતેશભાઈ.
હાલો ભાઈ, આને એસી રૂપિયા. અરવિંદભાઈ
હાલો હિતેશભાઈ, પીપરાળી આવે.
એક હજાર એસી, એસી થયા ભાઈ. રામણે અઠાસી, હા,
હાલો, એક જ ધારો, ફૂલ જવાબદારી તમ તારે.
અઠાસી, નેવાસી, એક હજાર નેવાસી કરજો ભાઈ. છ હજાર.
એક હજાર નેવ્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
છ્યાસી ભાઈ, હિતાસી ઇઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એકાણું રૂપિયા. આ જોઈ લો.
બાણું કયો ને ગલ્લો છે.
બાણું ભાઈ અરવિંદભાઈ,
હમ
ત્રાણું ભાઈ, ચોરાણું ચોરાણું પંચાણું
પંચાણું. એ સનુ એ સત્તાણું.
છન્નું સત્તાણું એક હજાર ને સત્તાણું રૂપિયા કરો ભાઈ એમાં.
એક હજાર ને સત્તાણું રૂપિયા સુપર માલ ત્રણ નંબર સુપર દાણો.